હાય, મને જવા દેજે. લહણ ને મેથી ને ચીકુડી બધું આવ્યું, કેવું થયું જોવું પડશે. હા હા, લહણ એ જોરદાર થયું, મેથી હારી થઈ. ઓહો, ચીકુડી તો જબ્બર નીકળી પણ હજી વધી નહીં. એટલે ઘઉં જોવા જવું પડશે, ઘઉં કેવા થયા? ઓહો, ઘઉં તો જોરદાર થયા હો. બાકી એક દાનું પાણી આલવું પડશે, સુકાઈ ગયા થોડા. એટલે આમાં રોજડો ફરે લાગે. બરોબર છે ઘઉં તો.
તને નાચો બદલે લાયો, નાચવા બદલે, નાચવા બદલે લાયો તો નાચવા બદલે લાયો હોય તો ઓ તેરી.
એ તું માર ને યાર, ના મને મજા નહીં આવે. પડકી પણ માર પડ મરવાથી માર.
ખરેખર હું આ કાયાનો ગોયાનો ચોથી લઈને આવ્યો. ખરેખર હું મગજ
કાયો કોનો ભાઈ? માટી છોટે, માટી માટી છોટે તને.
દોસ્તને તોડી જ સીધી રીતે આબુ કો આવે નહીં, આબુ આબુ કોને આબુ
એ વાઈટ લુગડાય, વાઈટ લુગડાય.
હેડ હેડ સોન મોનું હેડ ઓન કરો, ઇજ્જત મત ગાડજે મારી.
એ થાપ ના, હું તો તું ફરવા લઈને નહીં આવી મને લે.
હું ભરવા લઈને આવી. હેડ સોની મની હેડ.
પુષ્પરાજ તું કેમ કે નહીં ચાલો પર ઓય જો હેડ લે.
ઓ તારી હો તો અમુક રાઈડા જોરદાર કર્યું હો. અરે
ઓય જો જો લે.
હેડ હેડ લે. લે ઈ ખરેખર હું આ ઓના ગોડિયાનો ચો લઈને આવ્યો. હા મગજ જો અદા બોલ છે તો હોટી હોટી ફરી વળે.
ઓ બાય.
એ એ એ એ ગોડિયા તારી બાઈક નહીં. અરે મને અલ્યા મને પકડાવ્યું.
એ તું મને માર ને આખો માલા આવ્યો તો માર માર કરી તું તો.
લે મને બાઈક પકડી ગયા. ઓય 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 એ આ મારા લે.
માયથા પર છે ને તું ખમી ની તને જાતા હોય છે.
એ બંધ થાન ને યાર.
અલે એ અલે આ ભાઈ બન તું.
હા
ભાઈબંધ નો હું ભાઈબંધ નો હું નહીં મસ્તી કરતા ભાઈબંધ નામ કે
તું બંધ થઈ જા.
હા ખા
મને મારી નો કોઈ.
મને મારા
એ ભાઈ બન, અહીંયા બાઈક આપણું નહીં, બાઈક પર બારું તું હોય ચોથી આવ્યું.
પણ યાર તો હોટલમાં હતા ના બોડી.
ચીકુ બધું કીધું ને પેલા ઉતારીને જતા રહ્યા એ પપ્પા. ત્યાં હું કરું લઈને આવ્યો તેમાં યાર રોંગ કરે મને. હેડ
અલ્યા પણ વાપરો ખરા, મને મને જે થાપ મારી હું એકી થાપ પડ્યો ભોય.
એ તું મને મારી લે. પાડો મને, પાડો પાડો પાડો, મિલો દીપા, મિલો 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 મિલો.
હમ
આ તો
એક વાત કહું, એક વાત કહું, મારું ટીપુ ખમી નહીં કોઈ એને કઈ સીધું રહેવાનું હું.
હા ખબર નહીં ભાઈ, અમારા દોસ્તાની તને ખબર નહીં.
બાકી બાકી હું તો ગોઠિયા ખવડાવો ના, બાઈક આપણું નહીં, બાઈક ને ના અડવાનું.
બે ત્રણ ગેસ થઈ ગયેલા એ બંકા ઉપર, તને ખબર?
ઓય તો બા,
ઓય ઓય
ઓય તો બા બંગા બે ત્રણ કેસે થઈ ગયા.
આજો
ગોઠું ગોઠું ની
એ એ પછી ભમાયા વગર મેલું નહીં, મેલું નહીં.
મને મસ્તી કરી, મસ્તી કરી, બસ મસ્તી નહીં કરી.
મસ્તી નહીં કરી.
તાર ભાઈ બંધ મમ્મી કહેતા કરી.
ઓય
મા ભાઈબંધનું નામ
હા,
મારું નામ રાજુ, રાજુ.
રાજુ.
એ રાજા ટપાલી ગાલ લાવવા હતી તું
બધા બોલજે ને કે ભમાયો.
અરે નામ નતું જ્ઞાન મને, હું નતો કહેતો.
ટપાલી. ઓ દાડો ઓ વાલી ગયા દત્તરે જો હતી ના કમ તારા.
એ એ ભાઈ બન, મને મેલો સાઈડમાં. એ
તમે મને તમારો પાક બગાડી. આ
એ મારા રાઈડન જાવ રાજા.
એ ભાઈ બન, મને મેલો ને આપણે મારે તમે મારે કુવા હેડજો, હેડજો, હેડો.
ખરેખર હું આનો ચો લઈને આવ્યો હું? અમારા દોસ્તારે મારી ઇજ્જત કરી કે તમે મને ચો લઈને આવ્યો?
એ હેડો કી હેડો, મારા વાડે હેડો.
એ આયા હવે પાક જોઈને જતો રહો. આ ઉભા તો રહી, વાત તો કરો.
મગજ બગાડ્યું, મગજ બગાડ્યું. પેલા ગોડા મારું મગજ બગાડી. તમે ચો લઈને આયો ગોડાન?
પણ હું લઈને નતો, મને ખબર હતી ગોડીઓ પણ પપ્પાએ રસ્તામાંથી મેકલી દીધો મને હોટલમાં ખાતો હતો તે.
ખરેખર મને હું એવી તાપ ચોટી, હું ભમીને હેઠો પડ્યો.
એ આપણે એને પછી આપણે કહીએ, મને તમારા પેલા ઘઉંને બતાવી દો.
હા એ ઘઉં જોર જોવા આવે તો તારે.
આ તમારે ઘઉં?
ના ના ની મારા નહીં તાય કુ નહીં તારા.
ના ના યાર, માર તો ખાલી
ઘઉં છે, જાંબુડો છે, ચીકુડી છે, પછી લસણ વાય, લસણ વાયુ છે, ગુંદી, ગુંદી વાય છે, ગુંદી, મેથી વાય છે, મેથી.
એ બધું શી. બીજું શું છે? બુંદીવાઈ છે, બરોબર. ના યા હું કહી દઉં કે થોડું એવો મગજ તો એટલે મગજમાં કોઈ વિચાર ના લેતો, થોડો એવો એરો ગોડો
અને હું હું મગજ ના અહીંયા ઢોકું કાઢી હું મારે પાવ ને બૈડે બૈડે લાલ ચૂલ કઈ નો છે.
આપણે બધું ઉપર જા રહ્યા.
મને હવે થાપ મે મને થાપ મિલી ખરેખર હું ભમીને હેઠો પડ્યો એવી થાપ પડી મને.
મને એવી રીત ચડાય કે મારી ઉપર હોય નો, પણ આવું કરું તો તાર તમે આટલે બેહો, એ આવે તો તમે વાતચીત કરો. માં થોડું પાણી પીવું તો હું પીને આવું.
હા તો તમે પીને આવો છો, હું આટલે બેઠો છું.
તમે આટલે બેહો, તમારે નહીં આવું.
હા તો
ને પેલા એ રહ્યા કે આર્યન ભાઈ રહ્યા ને પેલા આગળથી ઈવન વાળે થોડો જતા આવ્યો, કોમ હતું કે કોક કે આવજો.
હા જો જેમ ફટોફટ આવીને આવો જો મારે મને
અને પેલા ગોડિયાનું રાખજો ને કોઈ કોઈ ઊંધો શબ્દ બોલતા ના હો બા.
ખરેખર અહીંયા થાપ મારી મારા દોત અડધો થઈ ગયો, દોત કળવા મોડો.
એ તો હવે ના આડો, હું જઈને આવું.
હા જો ને યાર તમે હું કહીને જઈ જઈને આવું જો ને જો ફટોફટ.
ખરેખર આ ગોડા લીધે મારા દોસ્તાની મગજ જ્યું, મને ન્યા ખાવાનું જ કરવા દો.
મગજ બગાડ્યું, મગજ બગાડ્યું ખરેખર.
પેલો મને મેલી ગયો, કશો હતો નહીં. એને તો ખાલી પેલા રાજા ટપલી યારો કરું એવો કરું, કદી મારું નામ ના લે. પેલો બેઠો
ખરેખર પેલો તો પોણી પીવા ગયો કે પોણીનો કૂવો ખોદવા ગયો? હજી આવ્યો ના. અને એક તો પેલો ચકરી લઈને આવ્યો.
ચકરી કોનો કોઈલા તું ચકરી ચકરી
વડી આવ્યો, વડી આવ્યો, મગજ ખા વડી આવ્યો. ઓય બકા બકા, તાર નામ હું બકા?
બકવાને એ મોટો આગેવાન, હું મોટો આગેવાન.
તાણી જો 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 જો, હું તને એ હું તને એક વાત કહું, તું આટલા બેસ, તું આટલા બેસ.
બે આવું બે આવું નહીં, મારે તારા ઉપર બે આવું નહીં.
ઓ ભાઈ, એક વાત કહું, એક વાત કહું, તને તને પેલો લઈને આવ્યો ને એવું એ રહ્યો ને, ટીકડા લેવા ગયો ને તને ના લઈ ગયો.
હા, ટીકડા લેવા ગયો તો મને કેમ ના કીધું?
ઓ અરે પણ એ જો લે, એ જો પણ મારી મારી વાત સાંભળ તું.
કે પેલો ઉભો તો
તાર તાર નામ હું? તાર નામ
ચકરી.
ચકરી. ચકરી તો તું તારું નામ ચકરી. વાહ ભાઈ વાહ, ચકરી તું ને ચકરી તારું નામ.
ચકરી કોનો કોઈ? મારું નામ ચકરી નહીં, એ પુષ્પારાજ.
પુષ્પરાજ.
હા,
પુષ્પરાજ જેવું તો તું લાગતો નહીં, આ હાવ હળી જેવો હી.
ખાલી જો તારો બા
લાગ લાગ યાર, એ તું પાવ
મરી જાવું બહુ પડે તને તો દવા કરું હવે.
ખરેખર મળી તો તું જા. જો દોરી દોરી આ ના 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 ના, એ મારા ઘઉં ભાજી જો, એ ઘઉં.
બોલ, તારા ઘઉં તાર તો અમુક વાતે ભાજમાં ઘઉં.
એ એક એક હું એક વાત કહું, તાર માથે આબુ સાયકલમાં તો ઠીકડા લેવા જાય એ આપણે બે જઈએ.
ઓહો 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 ઓહો,
એક વાત કહું, જો ભર મસ્તી ના કરવાની.
મસ્તી તું એ પેલી જાન દઉં પછી મસ્તી તો કરવાની.
ઓછું બોલજે ને કે ભમાઈ નોખ્યું હું નોખ્યું પણ.
હું બોલ્યા તારો ઉભો રહી ગયો હવે.
ઓ તારી, તમે રડા ઉપર આવો આવો તારે. એ એ
બોલ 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 બોલ,
લાગે લાગે યાર યાર તું તો ગોળ ચકરી મગજનું બોડી તો મારી જોઈએ, ભમાઈ નોઈ દિયો રો.
બોડી જોઈએ ખાલી. ભગવાન કોને
ના ના, નહીં ભમાવું, નહીં ભમાવું.
શું સાયકલ જવા દે.
મિલતા મિલતા એ બસ બસ લે, આવા ઓમાય તું.
ઓય તારો શું છે લે? આપણે ગાવ તું તું ગાવ જો
ઓભળ ઓભળ લાગ્યું. ઓભળ ઓભળ, તારા જેવો હું મૂર્ખો ઉભો કર્યો પેલા ખરેખર.
મારા જોવાનું બોલું.
ચકરી ચકરી, એક વાત કહું, એક વાત કહું બચી, મને છોડ દે.
તું ગયો.
અલે જો જો લે, પાણી પીવા જો, પાણી બનાવજો લે. લાગે ને કે ભાઈ ભમાઈ નો છે. હું બાજુ મારા દોસ્તાર શરમ આડી આવે મને.
તું લે ખરેખર આ બે જણા કોક ઊંધું કરશે મને લાગે.
એટલે
એ
ખરેખર ગોડાએ આવ્યો ને લઈને આ માઈ નો છે હેડકી, એટલે મને ગોડો પેલો મારે છે.
બોલ, બે જા, બેઠો બેસ જા, નકર નહીં હારો કરું, નહીં હારો, બે જા.
અરે હેડકી હેડ ચો રહ્યો લે, પેલો બોગા પડે.
તું લે આ તારી યો બધો ઓ બાપા. આય આય.
બધી મારવો પડશે, મારવો પડશે, બધી મારવો પડશે.
ખરેખર હું આના કહું,
હું ચપ્પલ પહેરા ચપ્પલ મને
પછી નાખો પડે પછી.
આમાં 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 ચપ્પલ પહેરા, ચપ્પલ પહેરો તમે આમાં.
ચપ્પલ ચપ્પલ પહેર.
હું કહું છું ને, અને ને બરોબર નો બોતે ને બરોબર નો કુટ્ટી એ ખબર ના પડો.
યાર તો જો મારે લાગે યાર,
ખરેખર મગજ છું.
લાગે યાર. તું તો હું યાર ચકડી જેવું કરી
પકડો, એક પગ પકડો,
લાગે લાગે.
પગ પકડો આનો.
ઘરે ઘર ચકરી લઈને આવ્યા, મને ખબર હતી કોઈક ઊંધું કરશે.
આ મારી આય
ડિંગ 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 ડિંગ.
આય
મરી ગયા. એ કોઈ મરી નહીં ગયું, કોઈ મરી નહીં ગયું. લે ખોટા બોગાના પર કોઈ નહીં મરી ગયું.
પકડો પકડો.
અરે મારી ગયો, આ મારી ગયો.
આ તો
એ ભાઈ,
હા, ગાડી કઈ નહીં બોલતો નહીં, કઈ ના બોલતો નહીં એટલે
આ અલા તો મારા મારો છે મારા. એ ગયા,
માર.
દેખાવાળી આપ
એ ગયા. એટલે મારા લે તો મારો છો.
નો કઈ ના બોલતો નહીં, ખા પડશે ને યાર, ખમી નહીં કી.
ઊભા થઈ જાવ ને, બોધી ના મારો પછી અમની ગોટે ગાયડો પગ ગાયડો.
હું મારા બાપા કહેતા અબે કપડો બગડી તારે, એ કપડો બગડી, કપડો બગડી તને
એ એ એ બધા બોલছি ને એટલે તારે માર.
કપડો ને બગાડો મારો તું કપડો
પકડો, ઓને સાઈડમાં લઈ લો. આય એ પકડ્યો, આઈ દો, પકડ્યો પકડ્યો.
હા, પકડ પકડ.
ધોકુલા હમણાં આલો ખાલી ટાઈમ ધોકુ.
ખરેખર એ મને હાથ પકડો, પગ ભાજી નાખું.
એ હું બનાવ
પોલીસ કેસ કરી દીધો તો.
હું પોલીસ કેસ કરી લે.
આ આ બાપા પડું ના ભાગલે. એ બા, આ બા.
બંધા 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 બંધા
રોયું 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 રોયું
એ બા,
બંધા બંધા.
રોયું
અરે મારા બાબરો.
રોયું.
ધોકુલા ધોકુલા ઊભા કરો ને.
હું બાપાને હું બાપાને કહ્યું કા દક્ષુડો માર, દક્ષુડો, આ દક્ષુડો બે મને મારતો તો.
બે હો ક્યારે
એ બકરા ટપાલી
ઊભા થા બકરા. આય આય ઊભા થા.
લે મારે લે એ બાપા,
વાભળ, તમે વાભળો મારી વાત. હવે એ ઊભું રહેજો, નકર
કો કો તમે આય વાત કો.
એ ઊભું રહે. હજુ કોઈ કર્યું તો મારે હવે વધારે માર ખાય. વાભળ મારી વાત. હવે તમે બે જણા મને લઈને નીકળો ઘેર.
મારો નહીં લઈ જાય તો હશે. હું તો હેડો ઘેર.
ના એ એ તું તું એ ઓને ઓને ચકરી મકરી છે, ચો લાયો?
મને
ઓને મારવાનું હતું લે.
આ ભાઈ જે પણ આવું તારા
ઊભો રે.
એ
એકલું ઘેર જતું રે, આગળ જાજો.
કુવા પડું, કુવા પડું.
કુવા પડો હો જાતો દોસ્તાર.
અલે આ કુવા પડે જાય ખરેખર મરી જાય, નોમ આવશે. હું કહું હવે તમે નીકળો, મારા ઘેર ના લઈને પડે
ના ના, ખરેખર ભૂલ થઈ ગયું. આપણે દોસ્તાર હું ખરેખર ચોથી લઈને આવ્યો, ના પાડ્યું તો સારું.
ઘેર નીકળો યાર. તો મને એવું મારે, હું પહેલી થાપ મને મારે કયો દોત કરવા આવી ગયો.
હવે કદી આવી ભૂલ નહીં થાય. હું જઉં તાર લા પચાસ રૂપિયા આલ્યા એટલે લઈ લેજો ને.
નહીં જોતા મારે યાર પેલું કુવામાં ન પડો જો તમે રોડજો.
હોક પડતો લે તારી પચાસ રૂપિયા નહીં હેડો, કાલે હાલતો જાય.
હા હા, તમારે કઈ કોઈ નહીં હોય, તમે નીકળજો જોડો, તમારે ઘેર નીકળો હડો.
ખરેખર આ ચકની ચકરીના લીધે માં પચાસ રૂપિયા જ્યાં તો દોસ્તી બગડી. હવે ના ઘેર જતા જતા ટોટિયા ભાજી નો પૂરા.
તમે ઘેર નીકળો ફટોફટ, પેન ચકરી લેતો જો. ખરેખર આ ચકરી લઈને આવ્યા, મારા પથારી ફેરવી છે, મારા ખેતરની બધી ઘઉંની એક તો પથારી ફેરવી છે, કઈ લઈને જાય.
હા એ હેડ, માં દોસ્તી તો તો કતી હોય ના લઉં કતી યાર. તું ઘેર ઘેર જઈને નજીક તો તારી વાત હેડ.
મારે ખાવું એટલે પણ હોટલમાં
હું ખાવું હેડ હેડ હેડ.
તું મને મારે ને કે.